તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ એક કપ સાબુદાણામાંથી ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. આ આ નાસ્તો તમે વ્રતમાં પણ લઈ શકો છો અને એમ જ વ્રત વગર પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ પણ આવશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક કડાઈમાં એક કપ સાબુદાણા લીધેલા છે અને એને આપણે હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો જુઓ, આટલા સફેદ હતા અને હલકા ગુલાબી થયા ત્યાં સુધી આપણે શેકી લઈશું અને હવે બિલકુલ ઠંડા થાય પછી આપણે મિક્સી જારમાં નાખી અને એનો આપણે પાવડર બનાવવાનો છે. તો જુઓ, એકદમ બારીક આપણે એનો પાવડર બનાવી લઈશું. એટલે શેકેલા હશે તો તમારો પાવડર એકદમ સરસ રીતે બની જશે. અને હવે એને આપણે એક લોયામાં કાઢી લઈશું. અને આ સાબુદાણા તમે એકદમ ઠંડા થઈ જાય પછી જ પીસવાના છે. અને એક કપ સાબુદાણા લીધેલા છે તો એની સામે આપણે એક કપ છાશ લઈશું. જો તમે દહીં લેશો તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી લેવાનું છે. તો મેં અહીંયા છાશ લીધેલી છે એટલે એક કપ મેં છાશ લીધેલી છે. અને આ છાશ છે એ થોડી ખાટી હોય એવી લેવાની છે, એકદમ ખાટી નથી લેવાની કે એકદમ મોડી પણ નથી લેવાની, મીડિયમ ખટાશવાળી હોય એવી આપણે છાશ લઈશું. અને આ સાબુદાણાના લોટને આપણે ખાલી પલાળવાનો છે, એને પાતળું બેટર આપણે નથી બનાવવાનું. બસ એક કપ છાશ હશે ને તો બેટર સરસ રીતે પલળી જશે. તો જુઓ છે, હવે દસ મિનિટ એને સાઈડમાં રાખી દઈશું. અને દસ મિનિટ પછી એમાં મેં અહીંયા ત્રણ બાફેલા બટેકા લીધેલા છે અને આ બટેકાને મેં હાથેથી જ મેશ કરી લીધેલા છે. બસ એમાં મોટા ટુકડા ન રહે એ ખાસ જોવાનું છે. અને હવે આપણે એમાં આગળ બધા મસાલા નાખીશું. તો એમાં મેં બે તીખા મરચાં લીધેલા છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાંનું પ્રમાણ ઓછું રાખી શકો છો. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને મેં ઝીણી કટ કરીને લીધેલી છે. તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અડધો કપ જેટલા આપણે કોથમીર જેને મેં ઝીણી કટ કરીને લીધેલી છે. મસાલામાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી તીખાનો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો લીધેલો છે. અને બાઇન્ડિંગ માટે મેં અહીંયા ત્રણ ચમચી ચોખાનો લોટ લીધેલો છે. જો તમે વ્રત માટે બનાવતા હોય તો તમે આરાનો લોટ, શિંગોડાનો લોટ એ તો તમે તપકીરનો લોટ પણ લઈ શકો છો, પણ હું અહીંયા વ્રત માટે નથી બનાવતી એટલે મેં અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. અને હવે હાથેથી જ આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. આમાં પાણીની તમારે જરૂર નહીં પડે. બટેકાનું જે પાણી થશે અને તમે આપણે જે સાબુદાણા પલાળ્યા હતા એમાં જ આ લોટ જુઓ તો આ ટાઈપનો આપણે લોટ બાંધી લઈશું. અને મેં અહીંયા ત્રણ ચીઝ ક્યુબ લીધેલા છે, એને પણ આપણે ખમણી લઈશું. જો તમારી પાસે મોઝરેલા ચીઝ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આ લોટ છે ને એમાં આપણે થોડો તેલવાળો હાથ કરીને થોડું પોર્સલ આપણે લઈ લઈશું અને આપણે એના લીંબુ જેટલા સાઇઝના ગોળા વાળવાના છે. તો આવી રીતના આપણે ગોળો વાળશું. એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે એટલે એકદમ ઇઝીલી આના બોલ્સ બની જશે. અને પછી આવી રીતે એને આપણે ચપટો શેપ આપી દઈશું અને હથેળીથી આપણે થોડું વચ્ચે ખાડો કરી દઈશું અને એમાં થોડું ચીઝ ભરી દઈશું અને એને પાછું આપણે પેક કરી દઈશું. અને પેક કરી અને એને પાછો બોલ બનાવી લેશું. ખૂબ જ આસાનીથી આ બોલ બની જશે. અને ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે.
તો જુઓ, આવી રીતે બોલ બની ગયા ને તો આપણે આ બધા જ મિશ્રણના બોલ બનાવી અને પહેલાં તૈયાર કરી લઈશું. તો જુઓ, હવે બધા જ બોલ બની ગયા છે. તો હવે આપણે એને તળવાના નથી. આપણે જે અપમ પેન છે અપમ પેનમાં આપણે એને શેકી લઈશું. તો બધામાં આપણે થોડું થોડું તેલ લગાવી લઈશું અને આ જે બોલ્સ છે એ બધા એમાં રાખી દઈશું. એક વખત અપમ પેનની ગરમ થઈ છે પછી ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ ટુ સ્લો કરી દેવાની છે અને ઉપરથી આપણે એવી રીતે હલકું તેલ લગાવી લઈશું, જેથી તમે આ શેકાઈ જશે ને પછી એકદમ સુનેરા રંગના ખૂબ જ ટેસ્ટી બનશે અને ઉપરનું લેયર છે ને એકદમ ખૂબ જ ક્રિસ્પી બનશે. અને હવે એને ઢાંકી અને આપણે બે મિનિટ માટે શેકી લઈશું અને બે મિનિટ પછી જુઓ નીચેથી કેટલો સરસ કલર આવી ગયો છે. તો એવી જ રીતે આપણે બધા જ બોલ્સ છે એને પલટાવી લઈશું અને પાછું એને ઢાંકી અને બે મિનિટ માટે આપણે ચડવા દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો જુઓ, બે મિનિટ પછી આપણા બધા જ બોલ્સ છે એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. હા, તમે ઈચ્છો તો આને સેલો ફ્રાય કે ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ આવી રીતે ઓછા તેલમાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને તેલ પણ ઓછું જોઈશે. તો જુઓ, હું તમને ખોલીને પણ બતાવું, એકદમ સોફ્ટ અને ચીઝથી ભરપૂર એવા આ બોલ્સ એક વખત જરૂરથી બનાવજો અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.